છે અને અહીંયા ઉપસ્થિત જોરદાર એમનું પણ કામ આપણા સમાજમાં ખૂબ સહયોગ આપ્યો છે. એમને પણ અહીંયા સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરવા વિનંતી. એમને મુવમેન્ટ આપશે જનકભાઈ પીઆર વાળા, પીઆર ફરસાણ વાળા જનકભાઈ અહીંયા ઉપસ્થિત થાય. ના હોય તો નયનભાઈ આવી જજો. તાલી પાડી વધાવજો ભાઈ. પરેશભાઈ, પરાગભાઈ સાથે ચિરાગભાઈ પણ સાથે એમને સપોર્ટ આપશે. ચિરાગભાઈ ખેરાલુ. નિખિલભાઈ સિંહ સુખડિયા, જેમને ચીલીબુલી નામથી ઉપનામ, એમનું એના પછી સ્વાગત કરવા જઈ રહ્યા છીએ. એમને પણ અહીંયા અમને ખૂબ સહકાર આપ્યો છે. એનું સ્વાગત નીરજભાઈ હાર્દિકભાઈ સિપોર અહીંયા ઉપસ્થિત હોય તો આવી જાય. એ ચીલીબુલી ભાવેશભાઈ સરકારમાં બોલો, તાલી પાડી વધાવજો ભાઈ નિખિલભાઈને. એમને એમને ખૂબ સરસ મજાનો સહકાર આપ્યો છે. અને જે હું સ્ટેજ ઉપર બોલાવવા જઈ રહ્યો છું એ વ્યક્તિને એટલી બધી તાલીઓ પાડજો કે જ્યારે તે અને આ ટોટલ જેમ વિસનગરનો પરિવાર હોય, પરિવારના સભ્યના રૂએ એમને કામ કર્યું છે. એને નેટ બાઉન્સના ભાઈ બ્રિજેશભાઈ અહીંયા ઉપસ્થિત થાય અને એને સન્માન કરે. બ્રિજેશભાઈ નેટ બાઉન્સ, બ્રિજેશભાઈ સુખડિયા.
હાર્દિકભાઈ વિશે જેટલું કહીએ એટલું ઓછું, કારણ કે આપણે જે શોભામાં અભિવૃદ્ધિ જોઈ રહ્યા છે, આ જેટલા પણ બેનર અને જેટલી પણ થીમ બનાવી છે ને, આ મિત્રના આભારી છે. અમે અડધી રાતે બાર વાગે ફોન કર્યો ને તો બારના પાંચ મિનિટે સુધારો થઈને આવી જાય છે.
ખૂબ તાલી પાડજો ભાઈ આના માટે.
આપણા સુખડિયા સમાજનું એક ગૌરવ છે. ખરેખર એમનો આ ધંધો નથી, છતાં પણ એમને એટલી જખમંત અને ધગસથી એટલું કામ કર્યું છે ને તો ખરેખર આપણા સૌને બિરદાવવા લાયક છે. અમને પણ ખબર નથી, અમારા મિત્રોએ એમને અમને બતાવે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈ અહીંયા સમયના વ્યસ્તના હિસાબે પહોંચી શક્યા નથી, પરંતુ એમનો પણ શુભ સંદેશો આવેલો હતો. સુખડિયા સમાજ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. અમિતભાઈ અને ધવલભાઈ બિરેનભાઈનું સ્વાગત કરશે. બિરેનભાઈ, બિરેનભાઈ જોરદાર તાલી પાડી વધાવજો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. એમને એમને ખૂબ સહકાર આપ્યો છે. જ્યારે સુખડિયાનું નામ પડે ત્યારે વેણુ બેસન ખુલ્લા દિલથી ખૂબ સહકાર આપે છે ભાઈ.
એવા જ અહીંયા ઉપસ્થિત થાય, ઝડપથી આવી જાઓ. રાજુભાઈ ઉમતા અને પિનલભાઈ વડનગર મોમેન્ટોનો બુકે આપી એનું સન્માન કરશે. ભૂપેશભાઈ કોરડિયા, વેનુ બેસનના એમડી, એમના એક ભાઈ જુનાગઢમાં ધારાસભ્ય છે ભાઈ, ખૂબ મોટી ફેક્ટરી છે, સારું એવું નામ છે. તાલી પાડી વધાવજો ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. જીગરભાઈ સુરતી ના હોય તો એના ઘરનો સભ્ય આવી જાઓ. તાલી પાડી વધાવજો ભાઈ. આમના સહકારથી એસપીએલ આઠના આ સુંદર મજાના આયોજનમાં એમનો પણ સિંહ ફાળો છે. ખૂબ ખૂબ ધન્યવાદ કેતનભાઈ સાહેબ. હવે એવા નેટ બાઉન્સ પ્લેસમેન્ટ ખેલનભાઈ અને અનીશભાઈ VISNAGAR આવી જાઓ ભાઈ. ખેલનભાઈ અને અનીશભાઈ VISNAGAR, આ બંને મહાનુભાવો જેમને આપણે ખૂબ સહકાર આપ્યો છે, કારણ કે સહકાર આપવો હોય એને પહેલે સન્માન કરવું એ જરૂરી છે. જોરદાર તાલી પાડી વધાવવા આ બંનેને નમ્ર વિનંતી. એવા જ બીજા આપણા જેને ખૂબ સહકાર આપ્યો છે એવા શ્રી લેવા પાટીદાર ઉત્તેજક મંડળ VISNAGARના જગદીશભાઈ અને અલ્પેશભાઈ અહીંયા ઉપરમાં વ્યસ્ત હતા. થોડી તકલીફ આજ પડશે, અમારો પ્રોગ્રામ થોડો વધારે છે, થોડી તકલીફ લઈ અમારા પ્રોગ્રામમાં સાથ અને સહકાર આપજો એવી અમારી નમ્ર વિનંતી. તાલી પાડી વધાવજો ભાઈ. મંડળના દરેક ટ્રસ્ટી આ બંને આ બંને ટ્રસ્ટીઓ અહીંયા ઉપસ્થિત થયા છે. બહુચર સ્વીટ માર્ટ બહુચર માવાવાળા જીતુભાઈનું સ્વાગત હાર્દિકભાઈ ચીનુભાઈ જેમ એવા બીજા સમાજના પ્રમુખ રાજુભાઈને વિનંતી કરું, કારોબારી સમાજના પ્રમુખ રાજુભાઈ હિંમતનગરવાળાને વિનંતી કરું પ્રસંગોચિત ઉદ્બોધન કરે.